નમસ્કાર, જય માતાજી. હું છું તમારો સંજુબાબા અને ફરીવાર સ્વાગત કરું છું the Sanjubaba show channel ઉપર. તો મિત્રો, આજે ફરી વાર એક સમજવા લાયક વાર્તા લઈને આવ્યો છું. તો એવું કહી શકાય કે લોકો જુઠ્ઠું બોલતા હોય છે, પણ જુઠ્ઠું બોલવાના પણ ઘણા પ્રકારો હોય છે. તો એક નાનકડી અને ગામડાના પ્રસંગની એક વાતથી આપણે સમજીશું કે લોકો જુઠ્ઠું બોલતા અને જુઠ્ઠું કઈ પ્રકારનું બોલે છે અને કઈ હદ સુધી જાય છે. તો ગામડા ગામનું એક ગામ છે અને એ ગામમાં એક વ્યક્તિ રહે છે અને એ વ્યક્તિ એનું કાર્ય છે ચોરી કરવાનું અને એ અવારનવાર નાની મોટી ચોરીઓ કરતો હોય છે. એક દિવસ એવો સમય આવી પહોંચે છે અને ચોર એવો વિચાર કરે કે આજે મારે છેલ્લી વાર એક એવી ચોરી કરવી છે જેના પછી ક્યારે પણ મારે ચોરી ન કરવી પડે. તો તે પોતાની જે બનાવેલી યોજનાઓ હતું તેને અંજામ આપે છે અને એક મોટી અને મહાન ચોરી કરે છે. ચોરી કરી અંજામ આપી દે છે. પણ એ ગામની અંદર એક એવા દેવનું મંદિર હતું કે કોઈ પણ વ્યક્તિ એ દેવના ખોટા શોગન ખાય તો તરત જ મૃત્યુ પામે છે. ત્યારબાદ આવી પારંપરિક જે આ કહેવત હતી અને જે એમના દેવના જે એમના પ્રકારની માનતાઓ હતી, એ વ્યક્તિએ વિચારી અને ચોરી કરીને ઘરે આવે છે. ચોરી કરીને ઘરે આવે છે ત્યારે તેની મા ઘરે હોય છે. ત્યારે તેની માને એ કહે છે કે મા, શું તું મને સ્તનપાન કરાવીશ? તેની મા કહે છે, મા માટે તો દીકરો મોટો હોય કે જાણે નાનો હોય કે બાળક હોય, એના માટે દીકરો દીકરો જ હોય છે. તો એ પોતાની મા એ દીકરાને સ્તનપાન કરાવે છે અને ત્યારબાદ એ શાંતિથી નિરાંતે ઊંઘી જાય છે. બીજા દિવસે સમસ્ત ગામ એકઠું થાય છે અને બધા જ લોકોને ખબર જ હતી કે આપણે ગામમાં આ વ્યક્તિ ચોરી કરે છે. ત્યારે દરેક વ્યક્તિઓ, દરેક સમાજ મળીને એ વ્યક્તિને ગામ સભામાં બોલાવવામાં આવે છે. ત્યારબાદ બોલાવ્યા બાદ એને જે દેવ હતા, જે એમની આસ્થા હતી કે આ દેવના કોઈ ખોટા સોગન ખાય તે તરત મૃત્યુ પામે, ત્યારે એ દેવના સોગન ખવડાવવામાં આવે છે. પણ એ ચોર એટલો સતર્કવાળો કે ભગવાનને પણ ભૂલો પાડે એવી તેની મગજની શક્તિથી એ કેવી રીતે દેવના સોગન ખાય છે અને જીવતો નીકળે, તમે સાંભળજો. ત્યારબાદ એ દેવના જે થડું કહેવાય મંદિર, એના પર હાથ રાખીને એ એવા સોગન ખાય કે મારી માના સ્તનપાન કર્યા પછી જો મેં ચોરી કરી હોય તો આ દેવ મને રૂઠે કાં તો આ દેવ મારું મૃત્યુ કરાવે. પણ એને ચોરી નિરાતે કરી, પણ તેને નિરાતે ચોરી કરી અને ઘરે આવીને પોતાની માના ને કીધું કે મા, મને સ્તનપાન કરાવો, અને પછી ઊંઘી ગયો. એટલે લોકોને તો એમ જ લાગ્યું કે આપણે જાણીએ છીએ કે નાનપણમાં જ સ્તનપાન આપણે કરતા હોય છે, જે માનું ધાવણ કહી શકાય. તો એ એક તો સાબિત થઈ ગયું, એને સોગન પણ ખાઈ લીધા. સોગન ખોટી ન હતી, કારણ કે તેને એમ કીધું કે મારી માનું ધાવણ ધાવ્યા પછી જો મેં ચોરી કરી હોય તો આ દેવ મને રૂઠે. અને તેને કશું જ ન થયું, તે સાચો સાબિત નીકળ્યો અને જીવતો રહ્યો. તો આમ ઘણા વ્યક્તિઓ એવા ચતુર અને ચાલાક હોય છે જે ખોટી વસ્તુને પણ સાચી સાબિત કરી દે છે પોતાના મગજથી. એટલે દુનિયામાં આવા વ્યક્તિઓથી સતર્ક રહેવું અને સાવધાન રહેવું. તો આ વાર્તા ઉપરથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. તો નમસ્કાર, જય માતાજી. મળીશું એક ફરી આવા બીજા નવા વિડીયોમાં.